આ મારું 500 પાટણ, હા.
એ છોકરા, ઓય, તારું કોમ છે ઓય.
હા બા. શું કોમ છે બા?
ઓય તો ખરા.
બોલો.
હવે વાપર મારી વાત.
હા.
તારા કાકાને અને મારા બે ને ભેગી કંકુતરી આવી હતી, બરોબર?
હા. હા.
એટલે આજ જમણવાર હતો.
હા.
તે તારા કાકાને હું હંગાત લઈ જવા કેવા આવ્યો હતો, બરોબર, ઘેર.
હા.
એટલે તારા કાકાને કોક કોમ હતું ને, એટલે તારા કાકો આયા ના, હું એકલો જ જી આવ્યો, બરોબર?
હા. તે
એટલે હું એ મારું યાદ ગણું કરી દીધું અને તારા કાકાનું યાદ ગણું કરી દીધું.
હા. સારું કર્યું ને હાથ ગયણું કરી દીધું.
આજથી એ પૈસા લાવો, 200 રૂપિયા હાથ ગણાના, હેડો.
200 રૂપિયા?
ઓવા.
પણ તમે કંકુત્રીમાં કોની ગયા તા એ તો કહો.
કની કંકુતરી બેતા એમ?
હા.
તનથી વાપરજે.
હા.
મારા મોમાના મોમાના છોકરાના છોકરાના ભણિયાના ભણિયાના લગ્નમાં બહુ બુઆ બુઆ.
હા. બાહુ કંટાળો આવે એવી વાત કરો ભલા મોણા તમે તો.
એટલે તો કંટાળો આવે એવી વાત કરી લે હે?
આટલું બધું લોબુ હગું હોય તો કંકુતરી હલાવવાના આવે હ. મારા કાકા જોડે લઈ રહેજો. હું તો આટલા લોબા હગામ ચોય પૈસા આલવાનો નહીં. હીરા થોડા અમાર તો આઈને પછી હાથગણું કરશી.
અલ્યા, પણ હવે ઓળખતા હોય એટલે કંકુતરી આલી કે ના આલી લે હે?
હા, તે તમને ઓળખતા જ તમારે એકલા નામ લખાવતું. મારા કાકાનું કા ભેગું ટેકવરાયું તું હાથગણું લેવા?
અલ્યા, હવે હીરા મારા ઘેર આયા, બરોબર છે? મારી કંકુતરી લસી અને ઉપરથી મને એમ ક્યાં વળી ગયા કે આટલા બીજા કોઈને હાલવા જેવી હોય તો બોલો, હું લખી દઉં. તે બે વળી તારા કાકા નામ લખાઈ દીધું.
હું કંટાળો લેવરાવો, આટલા લોબા હગાઈ ચો કંકુતરી હલાવરાવાના આવે હ. હવે હીરા કોઈ થોડો અમાર તો આઈને હાથગણું કરશી. હું તો એક રૂપિયો નહીં આલવાનો, જુઓ તમને કીધું.
અલ્યા, કંટાળો લેવરાયા કે 200 રૂપિયા લાઈ યાર.
કંટાળો તમે લેવરાવો, આટલા લોબા હગાઈ કંકુતરી હલાવરાઈ હતી.
અલ્યા, હું તો કંટાળો આવે એવી વાત કરું ભાઈ.
તાણી આટલા લોબા હગામ તો કંકુતરી હોતી હશે?
હવે નોમ લસ્યું છે તે હાથ ગણું હું કરીને આવ્યો યાર.
એ તમે ભોગવી લેજો, મુએ નહીં આલું, મારા કાકા જોડે નહીં આલવા દઉં. વાત કરી રહ્યા ભલા મોણો, હું હાફથી કંટાળો લેવરાવો લગી રે, મગજ શક નહીં તમાર તો.
ખરેખર આ હાથ ગયણું કર્યું એ મોટી ભૂલ થઈ ગઈ મારે. ના કર્યું હોત તો વાંધો નતો, પણ હું વળી હાથ ગયણું કરીને આવ્યો અને ઓના પૈસાનું કીધું તો મારા વળી કે કંટાળો આવે એવી હું લેવા વાત કરો છો? એટલે આ કંટાળો આવે એવી વાત કરી હું એ કે પૈસાની વાત કરી, મને ખબર જ નહીં પડતી. હવે એના કાકા જોડે મારા પૈસા લેવા પડશે. જવા દે.
અલ્યા જોવો તો ખરી, આ ગાડી વાળા છે, દેખાતું નહીં.
અરે પણ ભલા મને હોર્ન મારવો પડે, ડાયરેક્ટ વળી જેમ થોડું ચાલે યાર. આ તો ડહોસ છે યાર, બાઈક કંટ્રોલ ના થાય યાર, ખબર પડે કે નહીં પડતી યાર.
આ તો ડહામાં તાણી આટલું ઉતાવળું છો બાઈક હાંકવાનું આવે છે યા.
અરે હું વળી તમારા ઘેર વળતો તો યાર.
ચમ મારા ઘેર શું કરવા?
લે તમારા ઘેર આવવાળો એક મસ્ત વાત કરું.
હવે તમારી વાતમાં ભાઈ હોશિયાર હોય તે હું વાત હોભળું તમારી?
અરે તમે ખાલી હેડો તો ખરા, મસ્ત વાત કહું.
ના ના, મારે તમારી વાત હોભળવી જ નહીં. તમારી વાતો હોભળીને ખોટો મને કંટાળો આવે.
અરે યાર એવી તો હું વાત કરું તે તમને કંટાળો આવે ભૈયા?
તમારી વાતો જેવી હોય કંટાળો આવે એવી. તમારી વાતો હોભળીને શું કરીએ? હાલ અમારે ધંધાનો ટાઈમ છે, હાલ મને ધંધો કરવા દો, મારે વર્ધીમ જવું છે.
એવું છે એમ?
ઓ અડીસા વર્ધીમ જઈને આવું હું.
એટલે વાત નહીં વાપરવી?
ના, વાત હોભળવી જ નહીં. તમારી વાતમાં કોઈ શેર હોતો નહીં, શું કહો પડી?
કશો વાંધો નહીં ભાઈ, ના વાપરવી કોઈ નહીં હો.
હું તો હું પણ ગામમાં કોઈ તમારી વાત હોભળવા તૈયાર નહીં.
કોઈ વાંધો નહીં ભાઈ, ના વાપરવી હોય તો બીજાની વાત હું લ્યા કરો તમે યાર.
બીજાની વાત કરવી જ પડે કે ગામમાં રોજ હોજે હું બેહવા જઉં ને વલ્લે, એટલે બધા ગામમાં તમારી જ વાતો કરતા હોય કે બાની વાતો તો વાભળે જ નહીં, કંટાળો આવી જાય કંટાળો. એટલે તમારી વાત ગામમાં કોઈ વાભળવા તૈયાર નહીં, હું લેવા વાભળું લે.
આ જો કા, જો કા, હલકાઈ મારી જાય, હલકાઈ મારી જાય. અરે ખરેખર પેલા સદેવાને મુએ લગ્નની વાત કરી તો એ મારા વર્ષો મને એમ કહેતો તો કે કંટાળા આવે એવી હું વાત કરો છો. આ જેઠાલાલને હું સારી વાત કરવાનો હતો તો એ જેઠાલાલે મને એમ કીધું કે કંટાળો આવે તમારી વાત હોભળીને તો. પણ હવે ખરેખર આ કંટાળાની વાત કરી છે ને, એટલે ના હોય ને તો આ કંટાળાની વાત ઉપર પૈસા કમાઈ ને એવું કોક કામ કરું. લાય ગ્રુપમાં મેસેજ કરવા દે. હા જોજો ફોન, બધાને હું કંટાળો લેવડાવું. જો કે આ મારા ઓરસા કરી રહ્યા છે રે. ગ્રુપમાં મેસેજ કરું, જે મારા ઘેર આવી અને મારા હંગાત એક વાત કરશે અને એ વાતમાં જો મને કંટાળો આવી ગયો તો હું એને 200 રૂપિયા વાપરવા આલ્યો, અને જો મને કંટાળો નહીં આવે તો તમારા મને 200 રૂપિયા આપવાના રહી. આ જતું રહ્યું ગ્રુપમાં. લાય હવે મારા જેઠાલાલના ઘેર વળવું નહીં, મને મારા ઘેર જતો રહેવા.
અલ્યા તારી કોનો મેસેજ આવ્યો? લાવજે જોઈ લઉં. અલ્યા તારી આ તો બાય મેસેજ નાખ્યો. લાય ચેક કરું હું નાખ્યું બાય.
જે મારા ઘેર આવી અને મારા હંગાત એક વાત કરશે અને એ વાતમાં જો મને કંટાળો આવી ગયો તો હું એના 200 રૂપિયા વાપરવા આલ્યો, અને જો મને કંટાળો નહીં આવે તો તમારા મને 200 રૂપિયા આપવાના રહી.
ઓહ તારી, બાએ જબર મેસેજ માર્યો હો. બા કે મારા ઘેર આવો અને મારા જોડે વાત કરો, મને કંટાળો આવશે તો હું તમને 200 રૂપિયા આલે અને મને કંટાળો નહીં આવે તો બાને આપણે 200 આલવાના. લાય મને બાના ઘેર જવા દે અને 200 ના 400 ડબલ કરી અને આવું. અલ્યા તારી, મારા ખીજામાં તો પૈસા એ નહીં, હું ડબલ કરવા જાઉં? હવે 200 રૂપિયા ઓશીના ડોશી જોડે લેવા જવું પડશે. ડોશી જોડે 200 રૂપિયા ઓશીના લઈને આવી ને પછી બાના ઘેર જવું 200 ના 400 ડબલ કરવા. લે ડોશી જોડે પેલા પૈસા લઈ આવું એકદમ નો.
લે ફુવારા બંધ કરી દઉં, પી રહ્યું. બસ. લે લે જોવા દેજે, હમણાં કોઈક મેસેજ આવ્યો તો, અને મેસેજ આવ્યો તો ગ્રુપમાં જોયું.
જે મારા ઘેર આવી અને મારા હંગાત એક વાત કરશે અને એ વાતમાં જો મને કંટાળો આવી ગયો તો હું એના 200 રૂપિયા વાપરવા આલ્યો, અને જો મને કંટાળો નહીં આવે તો તમારા મને 200 રૂપિયા આપવાના રહી.
ઓ તારી, 200 રૂપિયા કમાવાના છે આજ તો, મને જવા દે. પણ મારા જોડે પૈસા તો અહીં નહીં આ પૂજા. લાજી છોકરા જોડે લઈ લે. એ છોકરા, ઓય ઓય.
હું છે કાકા?
અરે ઓય કે યાર, કોમ છે.
શું કામ તમારે કો?
ઓય, 200 રૂપિયા છૂટા હાલ ને.
તમારું કરવા તે 200 રૂપિયા?
અલ્યા જોવી છે યાર, હાલ ને તું 200 રૂપિયા છૂટા હાલ.
પણ શું કરવા એમ તો કહો.
અલ્યા હું હમણાં આવું પાછો એટલે તને કહું, તું હાલ 200 રૂપિયા છૂટા એટલે મારા જોડે આવ.
એટલે તો જ આવું તે 200 રૂપિયા લઈને તમારે?
અલ્યા મારા ચોય જાવું નહીં, તું 200 રૂપિયામાં છૂટા હાલ, હમણાં પાછો આવું એટલે તને પાછા આપી દઉં. હો.
સારું લ્યો.
હે, તારા નસીબ હશે ને તો 200 ના ડબલ કરીને તને આલી જોજે ખાલી.
સબ નસીબ એટલે?
તારા નસીબ હોવા જોવી. જો નસીબ તારા નહીં હોય તો તારું આવી બની હતો.
એટલે તમે જોવા તો બધું કોમ કોણ કરશે પછી?
તું કામ ફટાફટ પટાઈ દે, બહુ જાજુ કામ ને, એક જ ફુવારો બગડેલો હાલે.
હા તો ફટાફટ પાછા આવજો એવું કીધું. હા
હાલ જ પાછો આવું, આવ્યો નહીં જો નહીં હો, ચિંતા ના કરતો.
એ હા, એ હા.
આ બધું કામ પટાઈ દેજો હો. હા.
ઓહો, ગોમના ગ્રુપમાં બાએ મેસેજ નાખ્યો. હું સમાચાર છે બાના પૂછી લેવા દે.
જે મારા ઘેર આવી અને મારા હંગાત એક વાત કરશે અને એ વાતમાં જો મને કંટાળો આવી ગયો તો હું એના 200 રૂપિયા વાપરવા આલ્યો, અને જો મને કંટાળો નહીં આવે તો તમારા મને 200 રૂપિયા આપવાના રહી.
ઓહો હો, ફેરથી ઓપડવા દે, ફેરથી.
જે મારા ઘેર આવી અને મારા હંગાત એક વાત કરશે અને એ વાતમાં જો મને કંટાળો આવી ગયો તો હું એના 200 રૂપિયા વાપરવા આલ્યો, અને જો મને કંટાળો નહીં આવે તો તમારા મને 200 રૂપિયા આપવાના રહી.
હા હા, બરાબર. હો હો, વાત તો મારી ઓળશી મજબૂત છે. કંટાળો તો કુને ના આવે એવી વાત કરીએ ને કે હો મલ્યો કંટાળી જાય આપણી વાત હોભળીને. આ બાના 200 રૂપિયા કમાવા હે, પણ હાલ તો એ ગુંજામ તો રૂપિયો લઈને આ નહીં, શું કરવાનું? પણ થોડી વાર પૂરતા કોકના પાણથી 200 રૂપિયા લેવા પડશે અને બા જોડે જીતીને આવી અને એને પછી 200 રૂપિયા પાછા આલી દ્યો અને 200 રૂપિયાનો મને ફાયદો થાય. બરાબર, આ મફતના 200 રૂપિયા મળીને છોડવા નહીં લાય. હા, પેલા પેથિયોજી આટલામાં પોણત કરહી, ઈવના પાણથી 200 રૂપિયા લઈ અને બા જોડે જાઉં ને વાત કરીને આવતો રહું અને 200 કમાઈ લઉં. લા જવા દે.
ઓ તારે મેસેજ નાખી અને લ લહાય ના તો ઊંઘો કાઢી દે. બા, એ બા,
હા ગોવિંદજી, આવો આવો ભાઈ.
તને ઉજાગરા હી હે ભાઈ?
એટલે આ ભાઈ આ ખરા બપોરે શું કરીએ તારે? આ સોલી આડોડી પડ્યા હતા તે વચમાં કઈ જઈ.
ચમ શેતરનું કોમ નહીં ખુ?
બધું પૂરું થઈ ગયું.
બધું પૂરું થઈ ગયું?
હાવ
બા, તમે મેસેજ નાખ્યો તો ને, એટલે મેસેજ જોઈને હું તમારે તો આવ્યો.
બરોબર, મેસેજ વાપરીને આવી ને.
ઓવે
હવે વાપરો મારી વાત ગોવિંદજી.
હા
મેસેજમાં હું એવું બોલ્યો તો કે જે મોણા મારા ઘેર આવી અને મને કંટાળો આવે એવી વાત કરશે તો હું એને 200 રૂપિયા એને માલ્યો, બરોબર?
બરાબર.
પણ જો મને કંટાળો ના આવ્યો તો 200 રૂપિયા તમારે મને આલવા પડશે,
હા, કશો વાંધો નહીં, હાલ દેવ.
બરોબર?
હા હા
હજુ વિચારી લેજો પાછા.
હા, વિચારેલું જ છે.
આ તો કશો વાંધો નહીં, લાવો તાણ 200 હેડો.
આ રે બસો.
આ તાણા મારા 200. વાત ચાલુ કરો તાર હેડો.
બા, મારા જોડે વાત એવી ને તમને કંટાળો જ આવશે.
પણ ગોવિંદજી વાત તો કરો, એમની હું કંટાળો આવે ગયા.
આ વાત કરું વાપરો તાણે.
હા બોલો.
એક હતી ચક્કી, એક હતો ચક્કો.
બરોબર બરોબર
ચક્કો લાવ્યો મગનો દોણો, ચક્કી લાવી ચોખાનો દોણો.
બરોબર. તો ચક્કો તાન ચણાની દાળ ચમ ના લાવે? ચણાની દાળ વાળી ખીચડી સારી થાય.
પણ એ બેન બાધા હતી એટલે નતા લાયા.
એવું એમ?
ઓહો,
આ ચક્કો મારો વર્ષે કેવો તણે આ ચણાની દાળની બધા રાખી.
એ તો ભાઈ ઈવાનો પ્રોબ્લેમ છે, એમાં આપણે એવું કરીએ કોણ?
આ એ વાત ખરી હો ભાઈ.
એ બેનો પ્રોબ્લેમ સોલ્વ કરાવવાળું કોઈ હતું જ નહીં.
એવું એમ? મને લઈ ગયા તો હું સોલ્વ કરી આલો.
ઓહો, હવે તમારા કોઈ તમે તમારા ઘરનો પ્રોબ્લેમ સોલ્વ કરી કહેતા નહીં, પણ એ બેનો ચોય પ્રોબ્લેમ સોલ્વ કરશો ચકીન ચક્કાનો? એ
આપણે એ ખીચડી વાળી વાત આગળ હેડાડો.
આ બે જણા ભેળા થઈ અને તપેલું ભરીને ખીચડી મેલી.
બરોબર.
પછી ખીચડી મેલીને ખીચડી તૈયાર થઈ ગઈ ને.
પણ ઉભા રહો, ઉભા રહો.
હા,
તમે કો ચકો લાય મગનો દણો, ચકી લાવી ચોખન દણો, તો તપેલું ભરી ખીચડી ચોથી બની લે ભૈયા.
હવે એ બેને બનાવી હે ને ખીચડી તો.
પણ એમ નહીં, દોણો તો એક એક ભેગો થયો યાર, તપેલું ભરી ખીચડી ના થાય, આ ખોટી વાત.
હા, પણ એમણે તપેલામાં ખીચડી બનાવી હતી, ઓ વાતચીત નથી બનાવી.
એવું બરોબર. આગળ બોલો.
એ બેને ખીચડી બનાવી ને ખીચડી થઈ ગઈ તૈયાર.
હા, બરોબર
પછી ચકો જો પાણી લોટો ભરવા અને ચકીજી વાટકો લેવા ને એટલી વારમાં તો રાજા કૂતરો છૂટ્યો ને તો તપેલું લઈને થઈ ગયો ગાયબ.
બરોબર બરોબર. હા, મેન મુદ્દાની વાત ગોવિંદજી એટલે આવે છે કે રાજાના કૂતરાના કોઈ હાથ તો હતા નહીં, તપેલું ચી રીતે પકડીને લઈ ગયો ગરમ ગરમ.
હા, પણ રાજાના કૂતરાના દોત મજબૂત હતા
દોત લોખંડ ના હતા,
ના, આપણા જેવા જ હતા પણ મજબૂત.
પણ આપણા જેવા હોય તો તપેલું ભરીને ખીચડી ના ઉપાડીએ કઈ યાર.
ચમ ના આપણે આ મોબાઈલ આપણે નહીં ઉપાડી કેતા?
આ મોબાઈલ છે, આ પેલું તપેલું ભરીને ખીચડી કહેવાય યાર. ભલા મોણા, તમને સમજણ પડે કે નહીં?
એ તો હવે રાજાના કૂતરા પૂછવા જઈએ બે જણા હેડજુ
ના, મારે નહીં આવું ભાઈ, તમે જી આવો.
નહીં આબુ તો પછી તમે હારી ગયા સમજી લો.
ના, કેમ હારી ગયા એટલે?
તાણ
હું નહીં હાર્યો, મને ચો કંટાળો આવ્યો છે, તમે પૂરી વાત કરી જ નહીં.
અલ્યા તારી આ ડોહલાન કંટાળો શીખર ચાણ આવશે.
મને તો મજા આવે વાતો ભણવાની યાર. આ તો શેઠ હું એકલા ભણતો ને તાણા આવી વાતો થતી.
હા, તાળા વાતો થાતી
ઓ હા, મને તો યાદ નહીં, નકર હું એકલો વાત કરીને હોભળું.
તમને કંટાળો નહીં આવે?
ના,
આ ડોહા નથી કંટાળો આવ્યો નહીં. હવે મારા વાત ચી બનાવી હે?
જે બનાવે બનાવો, પણ બીજી વાત બનાવો ને તો બીજી વાત ના 200 રૂપિયા થાય.
બીજી વાત તો 200 રૂપિયા,
હા હા, તમે હારી ગયા, આપણે જીતી ગયા, બરોબર.
બીજા 200 રૂપિયા બાજુ નહીં પડ્યા.
આ તો હેરતા થતા.
હવે ઘેર જ જવું પડશે અમે.
આ કેવું પડો?
અલ્યા તારે હું ડોશી જોડે 200 રૂપિયા લઈને આવ્યો તો એમાં પાછું 200 રૂપિયા હારી ગયો. હવે હું ઘેર દે તો ડોશી મને બોલશે. હવે શું કરું, લાઈ જવા દે, ભાઈ દેખે જાયગા.
બરોબર નો ઊંઝો તો આઈને હું બગાડી અને 200 રૂપિયા હેજે વેજે ગોવિંદજી મને જીતાડીને ગયા. સારું કર્યું. હોજે ખીચડી ના આયા.
આ ચંપુલાલ
હા હા, બોલો બોલો ગોવિંદજી.
ચો હેડે?
બાના ઘેર જઉં છું, કોમ છે થોડું એ તો.
ચમ બાના ઘેર? એટલે ચોય જાવું નહીં, લો હેડો પાછા ઘેર.
હે તમે તાર જો, હું આવું, મારું ઉતાવળ છે હો.
પાછા ઘેર નહીં આબુ? એટલે એ નહીં જાવું, લે રવા દો. એટલે આ ચંપુલાલ મોનછી નહીં હો, જતા જવા દે, હમણાં એ આવશે. મને ઓય ઉભું રહે, મારે જવું જ નહીં ઘેર.
અલ્યા ભલા મોણા કડવાજી, તમે લગનમાં આયા ના અને તમારા હાટાનો ઠપકો મારો અભળો પડે યાર. એટલે બધું કીધું તું યાર હગાને કે એનો કોમ છે એટલે નહીં આયા, પણ એ ઠપકો હાલતા હતા યાર. હવે એ બધી વાત જવા દો સાઈડમાં, પણ વભળો, લગનમાં હું ગયો ને એટલે મેં મારું યાદ ગયણું કર્યું અને તમારું કર્યું તું, બરોબર છે? એટલે તમારા મને 200 રૂપિયા આલવાના, 200 રૂપિયા કર્યું તું ચમ. આજે તમારો છોકરો ભેગો થયો રસ્તામાં, હું આવતો હતો તાણ, બરાબર? તમારા છોકરાને હું એ વાત કરી કે લ્યા તારા કાકાનું હાથ ગયણું હું એ કરી તો 200 રૂપિયા લાય. તે મારા વર્ષો મને કે તમારી વાતમાં મને કંટાળો આવે. આવો આવો ચંપુલાલ. હા, એવું ક્યાં વર્ષો મારા વર્ષો? તે હવે મારી વાત સાંભળો, તમે આવો કે તમારો છોકરો આવો, બરાબર છે? હોજ પડતા પડતા 200 રૂપિયા મોકલા જાય છે. હા હા, એટલો વ્યવહાર ચોખ્ખો રે આપણે. એ આહો, આ વ્યવહારના તો લેવા જ પડી ભાઈ.
હા, એ વાત સાચી તમારી.
આવો ચંપુલાલ, ચમ આયા કયો?
ઓહ, હવે હું મેટર હતી હોવાની.
મેટર એ તો એનું હાથ ગયણું મેં કરી તું, બરાબર? એના લગ્નમાં નતા આયા એટલે હાથ ગયણું આપણે કર્યું હોય તો પૈસા લેવાના હોય ને, એની જોડે ના લેવાના હોય?
બરોબર. હા, વ્યવહારના કોઈ બાકી રાખવાની. હા, બરોબર બરોબર.
હા, વ્યવહારના તો લઈ જ લેવા પડી કે. તમે ચમ ભૂલા પડ્યા ભાઈ? હા, તો
અમે ભૂલા નહીં પડ્યા, તમે બોલા એટલે અમે આયા.
મેં તો તમને બોલાયા જ નહીં.
હે, મેસેજ
નહીં બોલાયા. અલ્યા ઓહો હો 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 હો, ભલા મોણા એમ કોક તાણી યાર કે મેસેજ જોઈને આવ્યો હું.
મેસેજ તાન.
સારું કર્યું હો આયા. હવે મારી વાત સાંભળો.
બોલો.
જો મેસેજ તો મેં કર્યો તો બરાબર છે, પણ મેસેજમાં હું એવું બોલ્યો તો કે જે મોણા મારા ઘેર આવી અને મને કંટાળો આવે એવી વાત કરશે તો હું એને 200 રૂપિયા આલ્યો, બરાબર?
બરોબર. હા, બરોબર.
અને એક પાછળ બીજી વાત કરી હતી, જો મને કંટાળો ના આવ્યો તો એ મોણા મને 200 રૂપિયા આલે.
હા, ના, બરોબર.
રેડી?
હા, લાવ 200 રૂપિયા. તાન
મને તો કંટાળો આવ્યો,
કંટાળો આવી જાય તો.
પણ વાત તો ચાલુ કરો, એમની હું આવે.
હા, કશો વાંધો નહીં, મેળવા પડશે.
200 રૂપિયા પેલા હોય મેલો. હોવા નવાઈ જ નહીં તો. હા લ્યો હતા.
લ્યો, આટલા થોડા અમુક આગા.
હવે મને કંટાળો આવો એવી વાત કરો તો આ પૈસા તમારે લઈ જવાના, અને મને કંટાળો નહીં આવે તો આ પૈસા ડાયરેક્ટ ગીજા જતા રહે.
બરોબર બરોબર. હવે આપણે વાત ચાલુ કરી દઈએ.
બોલો તાન હેડો.
આપણે પેલા કળવાની વાત કરવા નહીં, મારા પાડોશી ઓવા
કળવા? અલ્યા ચંપુલાલ હું વાત કર્યું કે હાલ કળવાનો ફોન ચાલુ હતો.
એનો ફોન ચાલુ હતો.
ઓ વાહ, બોલો બોલો.
બરોબર. હવે એ મારા ઓછો બહુ વાજીલો.
વાજી લો કઈ રીતે?
ઓવા, જો હું સાયકલ લાવું એટલે એનો બાઈક લાવે, હું ગાડી લાવું એટલે ટ્રેક્ટર લાવે.
હા બરોબર. એટલે તમે મૂળ મુદ્દાની વાત એ છે કે તમારા વાત લે છે.
જબ્બર વાજીલો છે.
બરોબર. તે કોમ કરો તમે, તમે હાથી લાવો તો એને ભૂંડ તો લાવશે ને ભૂંડ.
હા, ભૂલ ના, આપણે એવું નહીં કરવું.
હા. તો હા બોલો.
પણ મારી વાત બીજી છે. હવે એ ટ્રેક્ટર લાવીને એટલે મારે ઝઘડો થઈ ગયો બેના.
હા બરોબર.
ઝઘડો એટલે જબરજસ્ત ઝઘડો થયો તો.
કેવો?
એટલે શું થયું ખબર?
હા
એક દાડ અમારા ઝઘડામાં ઝઘડા મેં લાકડી ઉઠાઈ, માથા મેલી, પડે ભોય, તાન એમરે થઈ ગયું.
બરોબર બરોબર. ભય પડ્યો? એ એમરેજ થઈ ગઈ.
અને ફરી ઉઠીને એને મને માર્યો.
તમે એને માર્યો તો એને એમરેજ થઈ ગયું, બરોબર?
હા હા,
તો એને પાછો ઉઠ્યો ચોથી?
એટલે હાલ ઘડિયાળ ઉઠવા દો કે પેલા.
ના, એમ ના ઉઠવા દેવાય, એને તો એમરેજ થયું ભાઈ.
ના, એ તો ખાલી વાતમાં વાપરત ખરા, તમે કંટાળો આબો જુઓ.
વાત જોમી ના બરોબર યાર.
ચમ જોમીને
તાણે યાર સ્ટેપ બાય સ્ટેપ વાત કરવી પડે.
એવું? આ તો વાત વાપરો.
હા બોલો.
હવે એને દાખલ કર્યો.
બરોબર.
હવે પછી એના છોકરા એવું કર્યું ખબર?
હા બરોબર
મારા ઉપર કેસ કર્યો, બરોબર? પછી સીધો કેસ જો કોર્ટમાં, કોર્ટમાં સમાધાન થઈ ગયું.
બરોબર. સમાધાન થઈ ગયું, બરોબર.
હા, ચમ કંટાળો ના આવ્યો?
ના ના આવ્યો,
હે, એટલે મને કંટાળો આવ્યો, મને કંટાળો નહીં આવતો હજુ?
પણ મન તો કંટાળો આવતો જ નહીં ને યાર.
હા, બસ બસ, આટલી જ વાત હતી આપણા બાજુ.
આટલી જ વાત હતી તો તમે હારી ગયા ભાઈ હો.
ઓવા, એટલે બાબુ આવું કરો, હાલો પાછા.
મેં હું વાત કરી, મને કંટાળો આવે એવી વાત કરવાની તો 200 રૂપિયા તમારા, અને હું નહીં કંટાળું તો આ બધા પૈસા હું લઈ ગયો, બરોબર છે?
હા,
હવે બીજી કોઈ વાત પડી હોય તો લાવો, આપણે 200 200 બીજા લગાવીએ.
બીજી વાત કહી દઉં, બસો નહીં પણ.
હા તે લાવો 200. તો ના મેળા હો.
હા,
રસ્તો આ રહ્યો ને એ સીધો સીધો ગાડા વટી જાન, ગાડા વટી ઘેર જતા રહેજો. ઉપર હળો.
એવું કરું?
હા વેળો આઈ ગયા બનાવવા દો કા. તમે એકલા ડાયા લે
હા, રોડો તને જવું.
બેઠા બેઠા 400 રૂપિયા આયા. હા હવે ચિયો આવે છે.
મારા ઘેર જાવ પણ હું બોનું કરીને ઘેર જાઉં, બોનું મારા જોડે નહીં. ડાયરેક્ટ ઘેર ગયો તો ડોશી મને બોલશે.
એ ગોવિંદજી બોલો, હમણાં હું ઉતાવળમાં હતો ને એટલે તમારી વાત હોભળી ના.
હા,
હવે બોલો, હું કામ હતું કયો?
ચોકણ જ્યાં હતા?
બાના ઘેર.
બાના ઘેર જ્યાં હતા?
ઓવા,
ચમ જ્યાં હતા બાના ઘેર?
બાના ઘેર શરત પાડવા ગયો તો.
શરત પડવા જ્યાં હતા?
ઓવા,
જીત્યા પછી હાર્યા?
તમને જે રીતે ખબર? તમે શરત પાડીને આવ્યા?
ઓહો, મુએ ગયો તો પણ મુએ 200 રૂપિયા મેલીને આવ્યો.
મેલીને આયા?
ઓહો,
હું એ મેલીને આવ્યો.
મેલીને આવ્યા તમે?
ઓવા, બા બા કંટાળે જ ના?
તમે કરજો. બાના કંટાળ્યા?
ના,
બા તો મારથી ના કંટાળ્યા. મેં જબર વાત કરી હતી પણ કોઈ હરખે જ નહીં. ગોઠનું મારા કંટાળીને આપતું રહેવું પડ્યું.
એવું લડ તને ઘેર નહીં જાવ?
ઓહો, ના ના, ઘેર નહીં જાવ. ઘેર જાય તો ડોશી ધૂળ કાઢી નાખશે.
મારે એવું જ છે, હું એ છોકરા જોડે તો ઉછીના પૈસા લઈને આવ્યો તો હવે ઘેર ને હું મોઢું બતાવું હું હવે?
હવે કોઈ ઘેર જાવ નહીં, સોના મોના એકણ ઉભા રહો.
હાવ, ઓય ઉભા રહીએ નહીં, ઘેર નહીં જાવું.
ઓય ઉભા રહો શાંતિ.
હાવ.